હેલો મિત્રો, કેમ છો? મજા મજા છો? તો આપણે પણ મજામાં છીએ. તો આજે આપણે થઈ ગયા, હા, નહીં તો ફર્સ્ટ ક્લાસ તૈયાર અને નવા કપડાં પહેરી લીધા અને આ શું વર્ગ્યું છે? આપણે ગોદડા કાલ ફરતા હતા એટલે ગોદડાનું રૂ વર્ગી ગયું હતું. તો આપણે આજે જવાનું હોય ખાલી માતાજીના દર્શન કરવા, કારણ કે જવું હોય મોગલમાં. અહીંયા તો વિડીયો બનાવવાની મનાઈ છે, પણ તો આપણે જવાનું દર્શન કરવાને ફરી આવો થોડા ઘણા. મામા ક્યાં જવાનું છે?
હા, જવાનું છે, ભૂલી ગયો છું.
મોગલમાં જવાનું ડાભી.
ભાઈ મોગલમાં ભાભી.
હવે તો મિત્રો આજ તો ફરી આવવા. શું કેવું મિતિ? ફરવાનું હોય એમ. અને મોમો ચીડે આવેલા છે, બાઇક પડ્યું હોય આગળ, મિતિ તોડીને જાય છે મોરથી, એને એમ કે બેસી ગયું તો. અને જો આપણે રીના પણ શું એ કંઈક વહાણ હે, ચા બનાવ્યો તો એ વહાણમાંથી મેલેરી છે. અને જવાનું આપણે અહીંયાથી બસ થોડુંક આગળ જવાનું છે, તો કદાચ ટાઈમ મળશે તો આપણે થોડોક લઈ લઈશું વિડીયો, એટલે કે કંઈ કહેતા નહીં. અને અત્યારે આપણે નીકળવાનું હોય અને બસ ફરી આવો થોડા ઘણા, એટલે એમ કે મજા આવે. જો અને આપણે ખેતર હે
કોટ નહીં લેવાનો, કોટ નહીં લેવાનો તો ટાઈટ નહીં આવે.
કોટને શું કરું તે લેતી આવી ગોદડું પહેરા વાળો તે કોટ એમ કઈ નહીં ઠરી જાય અમારા.
એ બાઇકમાં ટાઈટ આવે ને લે, બાઇકમાં વાયરો ના આવે.
હે તો આ તો કેટલો મેલો ભર્યો છે.
ચાલે મેલા કઈ ના નડે લે.
તો હેડો આપણે કંપે નાખી દીધો હોય. તારે કાંઈ કહેવાનું થાય?
મેં તો પહેરી પડું છે હેટર.
તારે કાંઈ કહેવાનું થાય?
કઈ કહેવાનું નથી થતું. જય માતાજી બધા મિત્રને, અમારા વિડીયોમાં બન્યા રહે. તો નિમિત્તે ટાઈટ વાયરી છે, મોગલમાં દાનું છે.
ત્યાં જવાનું હોય ફરી આવે હેડો ને થોડા ઘણા. આમ શું તાપલાની વાર આમ ઊભી છે, ટાઢ વાય કે બા કે ટાઢ વાય.
એ બા ટાઈટ આવે છે, નાઈ છું એટલે નાઈ એટલે ટાઈટ આવે છે.
તો ચાલો મિત્રો હવે આપણે નીકળો.
એ મામુ આલે.
તો મિત્રો આપણે જાકેટ પહેરી લેવાના, એટલે કે આજ તો શિયાળો વાયરો છે, ટાઢ જબર પડે છે. અને જો આપણે થઈ જાય તૈયાર, આમ ટાઢ બાટ ના વાય. બાઇક ચલાવવાનું છે, બાઇક પડ્યું છે અહીં. અને
મિતિ મોરે બેસ તો ઠરી જવાની.
એમથી ઠરી જવાની છેડે છેડે બેસી જાજી.
ના ના, નાડું બધું,
તો ચાલો મિત્રો હવે આપણે નીકળશે બાઇક લઈને, તો વિડીયોમાં બન્યા રહેજો.
નાડું બધા ભાઈ ભાઈ નાડું બધા
આ તો ચેન તૂટી નીકળી ઓલી બગડી ગઈ બસમાં.
આ તો બધીને.
તો જય માતાજી મિત્રો, આપણે આવી ગયા મોગલમાના મંદિરે. તો આરતીના ટાઈમે પહોંચી ગયા હા, અને બન્યા રહેજો વિડીયોમાં. તો મિત્રો આપણે જવાનું હતું તો બારે, પણ એવું થયું કે આપણે પાણી ચાલુ કરવાનું હતું એટલે પાછા ઘરે આવી ગયા હતા. અને ડાયરેક્ટ આપણે એડામાં આવીને મેં કીધું વ્લોગ આપણે ચાલુ રાખો. તો જુઓ આપણે હવે ટોપો બોપો કાઢી નાખો વરો, ટોપો પડેલો છે, પાણી ચાલુ કરી આવ્યા હા, ધોરિયામાં પણ પાણી ચાલુ છે. અને ભરે જો મને ટોપો હરખો બાંધવા તો ટોપો મેલશે ત્યાં.
તો આ એડા હે, એડામાં કોઈ દમ નહીં, દમ વગરના હે. આમ કરીને આમ બાંધવો જ પડશે ને, આમ કરીને અમને પાડી દીધો ને હવે બાલ આપણે કરી નાખા રેડી. તો આપણે વ્લોગ હવે ચાલુ જ રાખવાનો હોય, પણ શું કે તુરિયામાં પાણી ઓછું આવેલું હોય તો આપણે આંટો મારવા હેડ્યા. પાવડો મેળ દીધો છે પાછળ, તો આપણે પાવડો નહીં મેળાવે હાથમાં, તો આપણે જાય. ચલો, આપણે જવાનું હતું મોગલમાં ગયા, બરાબર? મોગલમાં ગયા, પણ આપણે અહીંયા કોઈ વિડીયો બનાવવાની મનાઈ હતી, એટલે આપણે બારે અહીં તમને એનો ગેટ બતાવ્યો હતો માતાજીનો. અને પછી એવું થયું કે હાલો હવે આપણે અહીંથી આપણે દર્શન કરીને પાછા ઘરે વહી જાય. તો અમે ઘરે આવતા રહ્યા પાછા અને લઈ લીધો પાવડો. પાવડો પકડીને કીધું હાલો વાલ ચાલુ કરી આવો. પેલો વાલ ચાલુ કરાવી ગયા અને વાલ ચાલુ કરીને હવે કીધું આપણે હવે આખો દાડો પાણી દ્વારવાનું છે. જો આપણે એડમ દાયરા કીધું ત્યાં તૂટ્યું નહીં, તોરિયો બોરિયો તો ચેક કરી આવા. તો મિત્રો તોરિયો બોરિયો કાંઈ તૂટ્યો નહીં. અને જો ટોપો પડી ગયો તો ટોપો પાછો ગોતો આવતો હતો અને ટોપો પાછો ચડી ગયો. જો એમને એમ ડાયરેક્ટ ટેગડ્યો હતો. આપણે એડામાં ને એડામાં હેડવાનું હોય. હવે હવે પાવડો ગોતવો પડશે ને પાછો ધોરીએ ને ધોરીએ મીક્યો તો કંઈ ખબર નહીં, તો આપણે ધોડવાનું રહેશે પાણી વારવાની. એટલે તમને ખબર પડે પડતી હશે કે મોજ ચીવી પડે પાણી વારતા હોય એટલે. તો આપણે હવે પાવડાને મળી લો, પાવડાને લઈ લઈશું હાથમાં. અને જો વાય ચડાવી દીધી છે, પાવડો લીધો હાથમાં અને હવે નીકળી ગયા આપણે પાણી વારવા. અને રાયડામાં પાણી ચાલુ હોય, રાયડું પણ આમ વીઆઈપી છે. રાયડું તમે આવું તો કોઈ દી જોયું જ નહીં હોય, જેમ કે રાયડું છે, પણ આ તો બધું અલગ અલગ આવે. આ તો આપણે વાયું છે બગલા ઓલે ને જનાવર ઓલે ને. જો કેવું છે, હાય થાચી ગયો હું બહુ. અને રાયડું ભાઈ કા ધોળ્યો તો બરાબર. અને આપણે બગલા સર એના અંદર જુઓ કે ત્યાં. તો મિત્રો હા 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 ચડી ગયો હે. આ તો વાદળા જુઓ તમે, વાદળા. આ તો વાદળામાં કાંઈ હુચે નહીં, કંટાળો આવે, ટાઢવાય અને ટાઢ ચીવ પડે છે. તો કોમેન્ટમાં કહી દીધું તમારે કેવી ટાઢ પડે છે અને કયા કયા ગામમાં વિડીયો જોવાય છે એ પણ કોમેન્ટમાં કહી દીજો. તો જુઓ આપણે જો તો બગલા પણ સરવા લાગી ગયા છે છે ને. અને આ તોરિયા પાણી આવેલું છે. મને એવું લાગે છે કે આજે આખો દાડો કંટાળો આવશે, જબર કંટાળો આવવાનો હોય. આટલા પાણી તો શું કંટાળો જ આવે ને, એટલે ધોરિયો ભરીને આવવું પડે, પાણી અડવું પડે, ભૂક્કા કાઢે એવું.
મિત્રો, આપણે આટલો વિડીયો બહુ થઈ ગયો અને જોવાનું ભૂલતા નહીં, આખે આખો જોઈ લેજો વિડીયો, એટલે અમારે હટ કંઈક કમ થાય, સપોર્ટ જેવું કરો તો આપણે આ ચેનલમાં થોડાક આગળ આવે. અને તમે લાવશો તો અમે આગળ આવવાના હા, એટલે કોઈ દી પાછા પાછળ જ રહેવાના હા કોણ, પણ તમારા સપોર્ટથી જ અમે આગળ આવ્યા હા. અને આપણી ચેનલ ઓલી ખબર છે ને, Sureshbhai Thakor, એ ચેનલમાં તમે ખૂબ જ સપોર્ટ કર્યો છે, પણ આ ચેનલમાં સપોર્ટ કરતા રહેજો. આમ જો ભૂક્કા કાઢે એવો સપોર્ટ કરી નાખજો, હાઈડ હાઈડ શેર કરી જ નાખજો. તો ભલે આપણે વ્લોગ આટલે પૂરો કરીશું. જય માતાજી.